લગભગ વધારાના કામ અમને શાના માટે કરાવે છે? શાના માટે કરાવે? અમે આંગણવાડીમાં નોકરી કરે, anganwadi સિવાય બધા બહુ કામ કરે છે, તો પગાર બી એવો આપવો જોઈએ ને એમને.
તમને અત્યારે કેટલો પગાર આપે?
અમારે હેલ્પરમાં 5,500 જ પગાર છે.
ગુજરાત રાજ્યમાં જ પગાર ઓછો છે જે anganwadi worker અને હેલ્પરનો. બધા રાજ્યોમાં કરતાં ગુજરાતમાં ઓછો પગાર છે.
ગુજરાત રાજ્યમાં વાતો તો મહિલા સશક્તિકરણની કરવામાં આવે છે, જ્યારે જે એના જ કર્મચારી છે, જે પાયાનું કામ કરે છે, એનું જ શોષણ કરે છે.
478 રૂપિયા લેખે તમને વેતન આપવામાં આવશે, તો એ લોકો જે બોલ્યા એ અમારું કર્યું જ નથી. તો અત્યારે અમારે જો એ લોકોએ આપ્યો હોત ને તો અમારો 15,000 પગાર હતો, તો અત્યારે અમે 10,000 જ પહોંચ્યા છીએ હજી.
કાયમી કરે, લઘુત્તમ વેતન આપે.
અત્યારે કેટલું હોય છે?
અત્યારે તો 10,000 પગાર છે.
બધી બહેનો આજે ઉગ્ર અને રોષમાં છે કે આ જે રીતે અમને કીધું હતું મોદીભાઈએ કે તમે એક ચિઠ્ઠી બી લખશો તો બી અમે તમારી વાત સાંભળવાના છે, તો આજે અમારી બધી બહેનો ચિઠ્ઠી તો લખી લખીને થાકી ગઈ છે, રજૂઆતો કરીને, ઈમેલ, ફેક્સ બધું, પણ આજે અમારી ભાઈને અમારી બહેનોની કોઈ લાગણી નહીં રહી ગઈ છે.
ગુજરાતમાં સરકારના એક આયામ અંદર કામ કરતી આશા વર્કર બહેનો, જે હેલ્થ ખાતામાં કામ કરતા હોય છે, જેમને આશા વર્કર કહેવામાં આવે છે. આજે ઘણી બધી આશા વર્કર બહેનો અહીંયા ભેગી થઈ છે, તમે જોઈ શકો છો. આપણે એમની જોડે વાત કરીએ શું છે. બેન, શું નામ છે તમારું?
કાતિયાર મુમતાજ અહેમદભાઈ.
શું છે આ જે વિષય ભેગા થયા છો? તમે ક્યાંથી આવ્યા છો?
અમે કોટડા નાયાણી, વાંકાનેર તાલુકામાંથી.
વાંકાનેરથી આવ્યા છો. હવે શા માટે અહીંયા આવેલા છો, શું કામ?
એટલે અમારા આંગણવાડીના હેને વર્કર, હેલ્પર બહેનોના, આશા વર્કરના, ફેસિલિટરના બધાના પ્રશ્ન માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ, પગાર માટે ને હક માટે.
તમે આશા વર્કર છો?
anganwadi worker.
આંગણવાડીમાં છો, તો કયા કયા પ્રકારની માંગો છે તમારી પોતાની જ્યારે તમે આંગણવાડીમાં આવો છો ત્યારે?
હવે આમને પૂછો.
શું નામ તમારું?
કડીવાર શહરૂમ યુસુફભાઈ.
તમે anganwadi worker છો? કયા પ્રકારની માંગો છે તમારી anganwadi?
કાયમી કરે, લઘુત્તમ વેતન આપે.
અત્યારે કેટલું હોય છે?
અત્યારે તો 10,000 પગાર છે.
અચ્છા, આજે કાયમી જે તમે કરવાની વાત કરી રહ્યા છો, તમે કેટલા સમયથી છો આમાં?
7 વર્ષ.
7 વર્ષ થઈ ગયા. કોન્ટ્રાક્ટ બેઝ પર સિસ્ટમ હોય છે?
નહીં, કાયમી જ છે. આમ તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નથી,
એટલે આમ તમે
માનદ વેતન ઉપર.
એટલે આમ તમે કાયમી છો પણ વેતન ખાલી વધારવું છે?
હા.
ઇન્કલાબ! હા, હવે આ અવાજ આવ્યો. ઇન્કલાબ! હમારી માંગે, હા, હમ હમારા, હમ હમારા.
સુપ્રીમ કોર્ટે કીધું છે, પણ કેટલાક લોકોને ગેરસમજ ફેલાવે છે. આ કરી કોણ શકે? તો કે કેન્દ્ર સરકાર. ગેરમાર્ગે નહીં દોરવાતા.
શું નામ તમારું? તમારું નામ?
જીજાબેન છે. હું વાંકાનેર તાલુકાના પાંચ દ્વારકા ગામથી આવું છું.
તમે anganwadi worker?
હા, હું anganwadi worker છું.
શું સમસ્યાઓ anganwadi વર્કરને આવે?
ઘણી બધી અમારે તો સમસ્યા છે. અમારી પાસે તો એક તો કામ ઘણું વધારે લેવરાવે છે અને એમને કાયમી કર્મચારી કરતા નથી અને ઘણી બધી અમારી માગણીઓ પણ છે જે સરકાર જે સાંભળતા નથી ને પૂરી પણ નથી કરતા.
તમે કયા કયા પ્રકારનું કામ લેવડાવે?
અમને મોબાઈલનું, અમને તો ઘણા બધા કામો લેવરાવે છે, સર્વેનું ઘણું બધું કામ અમારી પાસે સરકાર છે ઓછા વેતનથી વધારે કામગીરી લેવરાવે છે.
કયા કયા છે? તમે સર્વેની વાત કરી, પછી બીજું?
સર્વે, રસીકરણ, પછી MMY, THR, ઘણા બધા અમારે કામ હોય છે. અતિ કુપોષિત બાળકો માટેનું, કિશોરી માટેનું ઘણું બધું અમારે કામ હોય છે.
તમે કોન્ટ્રાક્ટ બેઝ પર?
અમે માનવ વેતન ઉપર, કોન્ટ્રાક્ટ બેઝ નહીં, માનવ વેતન.
અચ્છા, કેટલું વેતન આપતા હોય?
અમારે અત્યારે 10,000.
તો આમ સરવાળે કાયમી કહેવાય કે ન કહેવાય?
ના, કાયમી ન કહેવાય, કાયમી ન કહેવાય.
કેટલા વર્ષ થયા તમને?
મારે 14 વર્ષ.
14 વર્ષથી એમાં છો. આજે તમે વાત કરી અલગ જે વસ્તુ જે કરાવે છે, તો તમારી અત્યારે હવે માંગ શું છે?
માંગ અમારે સુશીલાબેનને, સુશીલાબેન તમે બોલો ને, તમારે જેવું નહીં આવે, તમે બોલો.
આ શું નામ તમારું?
મારું નામ અંબાલી સુશીલાબેન છે, હું વાંકાનેરની પ્રમુખ છું.
સુશીલાબેન, શું છે માંગ અત્યારે?
અત્યારે તો અમારે માંગ એ છે કે તમને પહેલાં કાયમી કરવાના છે, બરાબર? અને અમારે જે શું કાંઈ પગાર અમારો કે 2018માં કેન્દ્ર સરકારે જે અમારો પગાર વધારો કીધો છે એ અમને આપ્યો નથી. એટલે અમે ત્યાં ત્યાં 10,000 છે, રાજ્ય સરકાર વધારે પણ કેન્દ્ર સરકાર વધારે છે, એના માટે અમારે આ હડતાલ એક દિવસ રૂપી હડતાલ છે આજની
કેન્દ્ર સરકારે વધારો નથી આપ્યો.
2018થી.
અચ્છા, કેટલો વધારો જેની વાત કરવામાં આવી હતી?
એટલે એવું કહેવામાં આવ્યું છે કે શું કહેવાય કે તમારે 478 રૂપિયા લેખે તમને વેતન આપવામાં આવશે. તો એ લોકો જે બોલ્યા એ અમારું કર્યું જ નથી. તો અત્યારે અમારે જો એ લોકોએ આપ્યો હોત ને તો અમારો 15,000 પગાર હતો, તો અત્યારે અમે 10,000 જ પહોંચ્યા છીએ હજી. અને શું કહેવાય, મોબાઈલનું કામગીરી કરાવે, પછી રજિસ્ટર નિભાવરાવાનું કે પોષણ ટેકરમાં હાજરી કરો. સરકારી કર્મચારી હોય એટલું અમારા આગળ કામ કરાવે છે, પણ વેતન અમને એ પ્રમાણે જે સરકારી કર્મચારીને વેતન મળવાપાત્ર છે એ અમને મળતું નથી.
આંગણવાડી બહેનોનું શું કામ હોય છે? આમ
બધું કરવાનું, કિશોરીનું કરવાનું, સગર્ભા બેન છે જે પોતે પ્રેગ્નેન્ટ થાય ત્યારથી માંડીને એનું બાળક 2 વર્ષનું થાય ત્યારે એમએમવાયનું વિતરણ કરવાનું, પછી 3 વર્ષનું થાય ત્યાં સુધી ટીએચઆર વિતરણ કરવાનું, પછી 3 વર્ષનું એનું બાળક થઈ જાય તો એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું, એને પૂરક આહાર આપવાનો. તો એ બધું કામ અમારે કરવાનું છે, પણ એ તો બધું પ્લસમાં રહી જાય. એમએમવાય કરાવશે ને રજિસ્ટર નિભાવશે ને બીજી બીજી કામગીરી, આ કોરોના હોય તો કોરોનાનો સર્વે કરાવશે ને બીજા બધા વધારાના કામ કરે. જે અમારે મેઇન કામગીરી છે એ તો ક્યાંય અમારી થતી જ નથી.
કેટલા વર્ષથી બહેનો જે છે એ કામ કરી રહ્યા છે આંગણવાડીમાં?
અમારે કે 1975ની સાલની અમારી આ યોજના છે, એટલા વર્ષથી કરે છે કામ. આંગણવાડી આઈસીડીએસ 1975થી અમારી આ યોજના ચાલુ છે, એટલા વર્ષોથી આ કામ કરે છે.
શું નામ તમારું?
મારું નામ સીમાબેન શ્રીમાલવે છે. અમે સુરતથી આવ્યા છે, આ રેલીની અંદર જોડાયા છે.
સુરતથી તમે આવ્યા છો, તમે ત્યાં શું કામ કરો છો?
અમે ત્યાં આંગણવાડી કર્મચારી છે અને આ જીકેએસ યુનિયન જે છે, આંગણવાડી ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ, એની અંદર પ્રવક્તા તરીકે છું સુરતમાં.
સુરતમાં ઓવરઓલ ત્યાં શું વાતાવરણ છે એને લઈને?
સુરતમાં આવું વાતાવરણ છે કે આજે બહેનોની એટલી બધી માંગણીઓ લઈને કંઈ વિચારતું નહીં, સરકારશ્રીઓ વિચારતી નહીં, તો બધી બહેનો આજે ઉગ્ર અને રોષમાં છે કે આ જે રીતે અમને કીધું હતું મોદીભાઈએ કે તમે એક ચિઠ્ઠી બી લખશો તો બી અમે તમારી વાત સાંભળવાના છે, તો આજે અમારી બધી બહેનો ચિઠ્ઠી તો લખી લખીને થાકી ગઈ છે, રજૂઆતો કરીને, ઈમેલ, ફેક્સ બધું, પણ આજે અમારી ભાઈને અમારી બહેનોની કોઈ લાગણી નહીં રહી ગઈ છે ભાઈને, તો એમને નોંધ લેવી જોઈએ અમારી બહેનોને કે ભાઈ અમારી બહેનો હેરાન છે, તો આ લોકો માટે આપણે જે પ્રયત્ન હોય જેટલું અમારો લઘુત્તમ વેતન કરી દે, અમને ટાઈમસર પગાર ચૂકે, રજિસ્ટરોની કામગીરી છે, પ્લસ અમારી મોબાઈલની કામગીરી છે, એ બધાને જે કામમાં અમે ના નહીં પડતા, પણ એના સામે અમને મહેનતાણાને ચુકાયદો ટાઈમસર હોવા જોઈએ.
આપનું શું નામ છે?
મારું નામ સગુણાબેન સુરતી છે.
ક્યાંથી આવ્યા તમે?
સુરતથી આવી છું.
સુરતથી આવ્યા છો. મારે જાણવું છે કે આજે આંગણવાડી જે વિસ્તાર જે છે, જે તમે સંભાળો છો, એ કોના અંડરમાં આવે, સંકલન કોણ કરે છે?
આઈસીડીએસ છે, આઈસીડીએસ વિભાગ છે, એમના સંગઠનમાં છે.
તો આઈસીડીએસની વિભાગની વાત કરવામાં આવી, એનું શું કામ છે એને લઈને?
એનું આંગણવાડીનું અમારું કામ હોય છે, સગર્ભા બહેનો હોય છે, કિશોરી બહેનો હોય છે, 0થી 6 વર્ષના બાળકો હોય છે, એનું ટોટલી અમારું આઈસીડીએસમાં કામ થાય છે.
તમે સુરતથી આવ્યા છો, કેટલા બહેનો તમારી સાથે છે?
અમારી સાથે હમણાં સુરતથી 300 બહેનો આવી છે.
300 બહેનો. સુરત અને ઓવરઓલ દરેક જિલ્લાથી અલગ અલગ જગ્યાથી બહેનો આવેલા છે. ત્યાં કેવા પ્રકારનું વાતાવરણ છે? તમે અત્યારે અહીંયા છો તો શું આંગણવાડીમાં ત્યાં અત્યારે કોણ છે?
ભલે ને અમે સુરતમાં રહીએ છીએ, પણ આખા ગુજરાતની બહેનો સાથે અમે એટેચમાં રહીએ અને માહોલ બહુ જ આક્રોશ ભરેલું છે. બજેટની અંદર જો અમારી કંઈ સાંભળવામાં નહીં આવે તો એનાથી વધારે ને વધારે ઉગ્ર આંદોલનની તૈયારીમાં છે અમારી બહેનો.
એટલે મારો પ્રશ્ન છે કે તમે બધા અત્યારે અહીંયા છો, ત્યાં આંગણવાડી ચાલુ હશે, સ્વાભાવિક છે.
આજે અમે હડતાળ પર છીએ. અમારી ટોટલી આંગણવાડી બંધ છે અને આઈસીડીએસની ટોટલી જે બી કામગીરી છે આજના દિવસની એ ટોટલી બધી બંધ છે. આ પગાર કપાત પર છીએ આજે અમે.
આપનું શું નામ છે?
મારું નામ કાંતાબેન છે.
કેટલા સમયથી આંગણવાડી બંધ છે, હડતાલ પર છો?
ના, આજના દિવસની અમે હડતાલ લીધી છે.
આજનો દિવસ હડતાલ છે.
આજના દિવસની હડતાલ લીધી.
તમે ક્યાંથી આવો છો?
હું અમદાવાદની છું.
અમદાવાદની છો. અમદાવાદમાં આખું વાતાવરણ જે ચાલી રહ્યું છે, અમદાવાદના કેટલા બહેનો અહીંયા જોડાયેલા છે?
બહુ લગભગ ઘણી બધી બહેનો, અમારા અમદાવાદની ઘણી બધી બહેનો છે, ચારે બાજુ છે. હા,
તમે અત્યારે શું કામ કરો છો?
હું હેલ્પરમાં કામ કરું છું.
અચ્છા, કયા પ્રકારની માંગ છે તમારી?
અમારી પગાર વધારાની, બરાબર, કાયમી કરવાની, અને પણ કહેવાય છે કે લગભગ વધારાના કામ અમને શાના માટે કરાવે છે? શાના માટે કરાવે? અમે આંગણવાડીમાં નોકરી કરે, આંગણવાડી સિવાય બધા બહુ કામ કરે છે, તો પગાર બી એવો આપવો જોઈએ ને એમને.
તમને અત્યારે કેટલો પગાર આપે?
અમારે હેલ્પરમાં 5,500 જ પગાર છે.
અચ્છા, તમે કેટલા વર્ષથી તેમાં છો?
18 વર્ષથી છે.
18 વર્ષથી એ પોસ્ટ ઉપર છો અને 18 વર્ષથી પગાર વધારો થયો નથી.
ના, પગાર વધે છે પણ ધીરે ધીરે વધે છે. અત્યારે 5.5 છે, તો બીજા દેશમાં, બીજા રાજ્યમાં કેટલો બધો પગાર છે, તો એનો અમારો કરો ને. ગુજરાત નંબર 1 છે, તો પછી anganwadi worker હેલ્પર પગાર વધારો ને તમે. ખોટી વાત છે.
એટલે મૂળ પ્રશ્ન ગુજરાતનો છે, ગુજરાતની બહાર બરોબર ચાલે છે.
હા, ગુજરાત બહાર તો બધા બહુ પગારો છે સાહેબ.
આપણા ગુજરાત રાજ્યમાં જ પગાર ઓછો છે જે anganwadi worker અને હેલ્પરનો. બધા રાજ્યોમાં કરતાં ગુજરાતમાં ઓછો પગાર છે. અને અમારો જે anganwadi worker બેન છે એમનો 9,500 પગાર જ છે.
આપનું શું નામ છે?
મારું નામ સંગીતાબેન દવે છે અને ગુજરાત anganwadi કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર મહામંત્રી હોદ્દેદાર છું. અને અમારી અત્યારે જે પડતર માંગણીઓ છે કે અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરો અને કાયમી કરો, જે anganwadi worker બહેનો અને હેલ્પર બહેનો છે એમાં જ્યારે અત્યારે વર્કર બહેનોને 10,000 માનદ વેતન ચૂકવવામાં આવે છે અને હેલ્પર બહેનોને મસ્કરીરૂપ 5,500 ચૂકવવામાં આવે છે. ખરેખર સરકારને આજની મોંઘવારી પ્રમાણે વિચારવું જોઈએ કે આટલી મોંઘવારીમાં 5,500માં આ બહેનો પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે? અને ગુજરાત રાજ્યમાં વાતો તો મહિલા સશક્તિકરણની કરવામાં આવે છે, જ્યારે જે એના જ કર્મચારી છે, જે પાયાનું કામ કરે છે, એનું જ શોષણ કરે છે.
તમે સૌરાષ્ટ્રથી કેટલા બહેનો આવેલા છો?
અમે સૌરાષ્ટ્રમાંથી હજારક બહેનો આવેલા છીએ.
તમે વાત કરી હેલ્પર અને આજે વર્કર્સની, એમનો ટાઈમિંગ પીરિયડ શું હોય છે કામ કરવાનો?
અમારો ટાઈમિંગ પીરિયડ છે સવારે 9 થી 3 વાગ્યા સુધીનો. અમે 6 કલાક કામ કરીએ છીએ, પણ કહેવાય તો 6 કલાક છે, આમ તો અમે 24 કલાક કામ કરીએ છીએ. કેમ કે ગમે ત્યારે માહિતી, ગમે ત્યારે કોઈ ટાઈમ, હેલ્પર બહેનોનો તો ફિક્સ છે કે ભાઈ ઘરે જાય એટલે પૂરું, પણ વર્કર બહેનો માટે તો 3 વાગ્યા પછી પણ એટલા ફોન ને એટલી માહિતી હોય છે ને કે 24 કલાકની કામગીરી ગણી શકાય એમ.
કેટલીક બહેનો એમણે વાત કરી કે એમને કાયમી તો કરવામાં આવેલા છે, એટલે એમને કહેવાય કે ખાલી વેતન નથી વધારવામાં આવતું, બાકી આમ કાયમી છે.
ના, એવું નથી. સુપ્રીમ કોર્ટે હમણાં ચુકાદો આપેલો છે કે ભાઈ આ લોકો સ્ટેટ્યુટરી કર્મચારી તરીકે જાહેર કરેલા છે, પણ હજી કોઈ પરિપત્ર નથી આપેલો. સરકારનું તો એવું છે કે સરકાર પોતે જે પરિપત્ર બહાર પાડે છે ને એની ઉપર પણ પોતે અમલ નથી કરતા. કેમ કે અમારો પરિપત્ર છે કે અમને ગોળ મસાલાના બિલ છે ને એડવાન્સમાં ચૂકવવાના છે, જ્યારે અમને 3-3 મહિના, 4-4 મહિના ને છેલ્લે 6-6 મહિના સુધી નથી ચૂકવાયેલા. તો વિચાર કરીએ કે 10,000માં બહેનો ફળ, ગરમ નાસ્તા માટે જે જરૂરિયાત સામગ્રી હોય એ ખરીદી કરે કે પોતાનું ગુજરાન ચલાવે, તો પરિપત્ર પ્રમાણે એને અમલવારી કરવી જોઈએ કે બહેનોને ટાઈમસર આ બિલો બધા ચૂકવવા જોઈએ.
તો આ પ્રકારે બહેનો જે છે સૌરાષ્ટ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બહેનો આવેલા છે અને અત્યારે પણ એમની લડત જારી છે. એમણે એવું કહ્યું કે માની લો કદાચ આ વસ્તુ નહીં કરવામાં આવે તો હજુ પણ ઉગ્ર આંદોલન થઈ શકે એવું શક્યતા છે, એવું એમનું કહેવું છે. તમને શું લાગે છે વિષય લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.